ગુજરાતના ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલ અને રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા છે. તાજેતરમાં જાહેર થયેલ Gujarat State Institutional Rating Framework 2024માં કઈ યુનિવર્સિટી પ્રથમ રહી છે? તો ગુજરાત યુનિવર્સિટી, અમદાવાદ. ગુજરાતની કુલ ચાર યુનિવર્સિટીને ફાઇવ સ્ટાર રેટિંગ મળ્યું છે. તાજેતરમાં જાહેર થયેલ Gujarat State Institutional Rating Framework 2024માં કઈ કોલેજ પ્રથમ સ્થાને રહી? તો PD Patel Institute of Applied Science, Anand. PD Patel Institute of Applied Science, Anand. Gujarat સરકાર દ્વારા જાહેર કુટીર અને ગ્રામ ઉદ્યોગ નીતિ 2024 મુજબ શ્રી વાજપાઈ બેન્કેબલ યોજના અંતર્ગત ધિરાણની રકમ કેટલી કરવામાં આવી છે? તો 25 લાખ રૂપિયા, પહેલાં 8 લાખ હતી. અને સબસિડીમાં રકમ 3,75,000 કરી, જે પહેલાં 1,25,000 હતી. ગુજરાત સરકાર દ્વારા જાહેર કરેલ કુટીર અને ગ્રામ ઉદ્યોગ નીતિ 2024 મુજબ દત્તોપંત કારીગર વ્યાજ સહાય યોજના હેઠળ ધિરાણની સહાય કેટલી કરી? 3 લાખ કરી, જે પહેલાં 1 લાખ હતી. હાલમાં 59મી ડીજીપી આઈજીપી કોન્ફરન્સનું આયોજન ક્યાં થયું? તો ભુવનેશ્વર ખાતે. હાલમાં ભુવનેશ્વર ખાતે આયોજિત 59મી ડીજીપી આઈજીપી કોન્ફરન્સમાં સર્વશ્રેષ્ઠ પોલીસ સ્ટેશન તરીકે પસંદગી, તો ઈચ્છાપોર પોલીસ સ્ટેશન, સુરત. 2019માં બાલાસિનોર પોલીસ સ્ટેશન હતું બીજા સ્થાને. 150 પેરામીટરને ધ્યાનમાં રખાય છે. હાલમાં ગુજરાતમાં કયા સ્થળે લોટસ પાર્ક બનાવવાની જાહેરાત થઈ છે? તો અમદાવાદમાં Cosm Garland of India project અંતર્ગત. હાલમાં બંધારણ સ્વીકાર્યાના 75 વર્ષની ઉજવણી કયા થીમ હેઠળ થઈ? તો હમારા સંવિધાન હમારા સ્વાભિમાન. સ્મારક સિક્કો અને ટપાલ ટિકિટ બહાર પડાઈ. ભારતમાં પ્રથમવાર સંવિધાન દિવસની ઉજવણી ક્યારે થઈ હતી? તો 26 નવેમ્બર 2015. જાહેરાત 19 નવેમ્બર 2015. ભારતના મૂળ બંધારણની પ્રત ક્યાં સુરક્ષિત રખાય છે? તો સંસદ ભવનની લાઇબ્રેરીમાં હિલિયમ વાયુમાં. ભારતીય બંધારણની હિન્દી આવૃત્તિનું સુલેખન કોણે કર્યું હતું? તો વસંત કૃષ્ણ વૈદ વડે અને અંગ્રેજી આવૃત્તિ પ્રેમ બિહારી રાયઝાદા. હાલમાં ભારતનું 56મું ટાઈગર રિઝર્વ કયું બન્યું? તો ગુરુ ઘાસીદાસ ટાઈગર રિઝર્વ, છત્તીસગઢ, બરાબર, 2829 ચોરસ કિલોમીટર. છત્તીસગઢનું ચોથું ટાઈગર રિઝર્વ છે અને પર્યાવરણ મંત્રી ભૂપેન્દ્ર યાદવ વડે. પછી વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો ટાઈગર રિઝર્વ નાગાર્જુન સાગર શ્રીશૈલમ, આંધ્રપ્રદેશ. વાઘની સંખ્યાને આધારે મોટું tiger reserve Jim Corbett Tiger Reserve, Uttarakhand, વાઘ 260. સૌથી વધુ વાઘ ધરાવતું રાજ્ય મધ્યપ્રદેશ, 785. મધ્યપ્રદેશમાં કુલ 8 ટાઈગર રિઝર્વ છે. એનટીસીએનું પૂરું નામ શું છે? તો National Tiger Conservation Authority. સ્થાપના 2005, વૈધાનિક સંસ્થા. પછી જોઈએ તો દેશનું પ્રથમ ટાઈગર રિઝર્વ જીમ કોર્બેટ અને વિશ્વ ટાઈગર દિન 29 જુલાઈ. ભારતમાં 2023 સુધીમાં વાઘની સંખ્યા 3682 થશે, વિશ્વની 75%. ભારતમાં ટાઈગર રિઝર્વ સ્થાપવાની શરૂઆત 1973. હાલમાં સુપ્રીમ કોર્ટના કયા કેસના ચુકાદાઓ આપ્યો કે આમુખમાં સમાજવાદી, ધર્મનિરપેક્ષતા શબ્દો ગેરબંધારણીય નથી? તો બલરામસિંહ વિરુદ્ધ ઇન્ડિયા, 42મા સુધારાથી ઉમેરાયા હતા. ખરું ખોટું જણાવો. હાલમાં સુપ્રીમ કોર્ટના ચુકાદા મુજબ વ્યક્તિ માત્ર અનામત મેળવવા માટે ધર્મ પરિવર્તન કરી શકે નહીં. સાચું. કઈ સમિતિએ ભલામણ કરી હતી કે સુપ્રીમ કોર્ટનો દરજ્જો સંપૂર્ણપણે ધર્મથી દૂર કરવો જોઈએ? તો રંગનાથ મિશ્રા, 2007. હાલમાં ઝારખંડમાં છઠ્ઠી વિધાનસભાની કેટલી બેઠકો માટે ચૂંટણી યોજાઈ હતી? તો 81 બેઠકો પર. વિજય કોનો થયો? તો મહાગઠબંધન, ઇન્ડિયા બ્લોક. પછી હાલમાં મહારાષ્ટ્રમાં 288 બેઠકો માટે 15મી વિધાનસભાની ચૂંટણી યોજાઈ, બરાબર. એમાં વિજય કોનો થયો? તો મહાયુતિ ગઠબંધનનો વિજય થયો. હાલમાં ઝારખંડના મુખ્યમંત્રી કોણ બન્યા? તો હેમંત સોરેન અને રાજ્યપાલ સંતોષ કુમાર ગંગવાર. હાલમાં મહારાષ્ટ્રના સીએમ કોણ બન્યા? તો દેવેન્દ્ર ફડણવીસ અને રાજ્યપાલ સીપી રાધાકૃષ્ણન. ગુજરાત વાવ વિધાનસભા બેઠકની પેટાચૂંટણીમાં કોણ વિજયી બન્યું? તો ઠાકોર સ્વરૂપજી સરદારજી, બીજેપીના. કયા અનુચ્છેદ મુજબ રાજ્યપાલ સીએમને શપથ લેવડાવે? તો 163(3) મુજબ. ખરું ખોટું જણાવો. હાલમાં ભારતીય વાયુયાન વિધેયક સંસદના બંને ગૃહો દ્વારા પસાર થયો. તો ખરું, જે એરક્રાફ્ટ એક્ટ 1934ને બદલશે. ખરું ખોટું જણાવો. બેન્કિંગ કાયદા સુધારા ખરડા 2024 લોકસભામાંથી પસાર થયો. તો ખરું, ધ્વનિમત વડે. હાલમાં ઇસરો દ્વારા યુરોપીય સ્પેસ એજન્સીના સૂર્યના અભ્યાસ માટેના કયા ઉપગ્રહને સફળતાપૂર્વક લોન્ચ કરાયો છે? તો પ્રોબા 3, જેનું વજન 550 કિલોગ્રામ. ઇસરોનું પીએસએલવી 61નું મિશન છે. ઇસરોનું પીએસએલવી 61મું મિશન છે અને જે આ પ્રોબા 3 હતું એનું launch vehicle PSLV XL C59, Satish Dhawan Space Centre હરિકોટાથી.
ઈએસએનું પ્રોબા 1નું મિશનનું લોન્ચિંગ ક્યારે થયું હતું? ઇસરો વડે 2001માં. ઈએસએનું પ્રોબા 2 મિશનનું લોન્ચિંગ રશિયા વડે 2009માં. હાલમાં ભારતનો જીસેટ 20 ઉપગ્રહ કોના દ્વારા લોન્ચ કરવામાં આવ્યો? તો સ્પેસ એક્સ વડે. જીસેટ 20ને બીજું શું કહેવાય છે? તો જીસેટ N2. સ્થળ અમેરિકા ફ્લોરિડાથી અને રોકેટ ફાલ્કન 9. હાલમાં ભારતનો લોન્ચ કરેલ જીસેટ N2 ઉપગ્રહ કોના દ્વારા વિકસાવવામાં આવ્યો છે? તો ન્યૂ સ્પેસ ઇન્ડિયા લિમિટેડ દ્વારા, જેનું વજન 4700 છે. હેતુ કોમ્યુનિકેશન ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધારવા માટે. અને કઈ ઓર્બિટમાં લોન્ચ કર્યો છે? તો જીટીઓ એટલે કે જીઓસિન્ક્રોનસ ટ્રાન્સફર ઓર્બિટ. 14 વર્ષ કામ કરશે. ખરું ખોટું જણાવો. તો જીએસએલવી માર્ક 3 વ્હીકલ 400 કેજી સેટેલાઇટને જીટીઓમાં મૂકી શકે છે, તો ખરું. આથી જ 4700 કિલોગ્રામ વજનનો જીસેટ N2ને ફાલ્કન 9 વડે લોન્ચ કરાયો. ન્યૂ સ્પેસ ઇન્ડિયા લિમિટેડની સ્થાપના ક્યારે થઈ હતી? તો 6 માર્ચ 2019. ઇસરોની વેપારી શાખા છે. સ્પેસ એક્સની સ્થાપના ક્યારે થઈ હતી? તો 2001, ટેક્સાસ, યુએસએ. દેશની પ્રથમ સ્વદેશી ન્યુમોનિયા રોગ માટે સ્વદેશી એન્ટીબાયોટિક કયા નામે લોન્ચ થઈ? તો નેફિથ્રોમાઇસિન. નેફિથ્રોમાઇસિન બજારમાં કયા નામે આવશે? તો મિકનાફ, કંપની વોકહાર્ટ. હાલમાં ડીઆરડીઓએ કયા સ્થળેથી long range and attack cruise મિસાઇલનું પરીક્ષણ કર્યું? તો ઓડિશા ચાંદીપુરા રેન્જ પરથી આર્ટિક્યુલેટ લોન્ચરથી. હાલમાં ડીઆરડીઓ વડે લોન્ચ કરેલ long range and attack cruise મિસાઇલની મારક ક્ષમતા કેટલી છે? તો 1000 કિલોમીટર. હાલમાં ડીઆરડીઓ વડે લોન્ચ કરેલ long range and attack cruise missile કઈ મિસાઇલનું સુધારેલું સંસ્કરણ છે? તો નિર્ભય ક્રૂઝ મિસાઇલ. હાલમાં ડીઆરડીઓ દ્વારા ભારતની પ્રથમ લાંબા અંતરની હાઇપરસોનિક મિસાઇલનું સફળ પરીક્ષણ કર્યું. ક્યાં કર્યું? તો અબ્દુલ કલામ આઇલેન્ડથી. તેની રેન્જ 1500 કિલોમીટર. આ મિસાઇલમાં પ્રોપલ્શન સ્ક્રેમજેટ પ્રોપલ્શન છે.